નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. માયપુર ગામની સીમમાં ટાઇલ્સ ભરેલી ટ્રક પલટી ખાઈ જતા ચાલકને સામાન્ય ઈજા પહોંચી. વ્યારા તાલુકાના માયપુર ગામની સીમમાં એક પૂરપાટ ઝડપે દોડતી ટાઇલ્સ ભરેલી ટ્રકના ચાલકે પોતાની ટ્રકના સ્ટેરિંગ પરથી એકાએક કાબુ ગુમાવી દેતા ટ્રક રોડની વચ્ચે પલટી ખાઈ ગઈ હતી. સદનસીબે જાનહાનિ ટળી ગઈ હતી, તો બીજી તરફ ચાલકને સામાન્ય ઈજા પહોંચી હોવાની માહિતી સાંજે 5:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. ધામોદલા ગામે બીમારીથી કંટાળી જતા આધેડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વાલોડ તાલુકાના ધામોદલા ગામના પતરી ફળિયામાં રહેતા મરણ જનાર ગણપતભાઈ ચૌધરી જેઓ એકલા ઘરે રહેતા હોય અને કમરની ગાદીના દુખાવાથી છેલ્લા કેટલા સમયથી પીડાતા હોય, જેને લઈ ઘરના આડિયા સાથે ઓઢણી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. બનાવને પગલે પોલીસે પ્રકાશભાઈની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉકાઈ વર્કશોપ ખાતેથી દુકાનમાંથી પોલીસે બોગસ ડોક્ટરને ઝડપી લીધો. TAPI જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના માણસ રાજેન્દ્રભાઈને મળેલી બાતમીના આધારે ઉકાઈ વર્કશોપ ખાતે આવેલ દુકાનમાંથી બોગસ ડોક્ટર સુનિલ ભંડારીને 12,000થી વધુની એલોપેથિક દવા સાથે ઝડપી લીધો છે. જે ડોક્ટર પાસે કોઈપણ પ્રકારની ડિગ્રી નહીં હોવા છતાં લોકોની જિંદગી સાથે રમત રમતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી 3 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના વીરપુર ગામની સીમમાંથી એક ટેન્કરમાંથી શંકાસ્પદ યુરિયા ખાતર પોલીસે ઝડપી પાડ્યું. TAPI જિલ્લા એલસીબી પોલીસ ટીમના માણસ ભૂપેન્દ્રસિંહને મળેલી બાતમીના આધારે વીરપુર ગામની સીમમાંથી એક ટેન્કરમાંથી શંકાસ્પદ રીતે લઈ જવાતું યુરિયા ખાતરનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં પોલીસે 11,58,000થી વધુનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી બુધવારના રોજ 3 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા પોલીસે ઝારખંડથી ગુમ થયેલી મહિલાને વાંદરદેવી ગામેથી શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવ્યું. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ઝારખંડથી ગુમ થયેલી આરતી નામની મહિલાને વાંદરદેવી ગામેથી શોધી કાઢી હતી, જે મહિલા છેલ્લા કેટલા સમયથી ઝારખંડથી ગુમ થઈ હતી, જે મહિલાને પોલીસે પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું, જે બાબતની માહિતી સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. મીરકોટ બસ સ્ટેન્ડ નજીકથી બોગસ તબીબને પોલીસે ઝડપી લીધો. TAPI જિલ્લા એસઓજી પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે ઉચ્છલ તાલુકાના મીરકોટ ગામના બસ સ્ટેન્ડ નજીકથી એક બોગસ તબીબ રાવ સાહેબ બોરાણેને ઝડપી લીધો છે, જે તબીબ પાસે સક્ષમ કોઈ પણ જાતિની ડિગ્રી નહીં હોવા છતાં લોકોની સારવાર કરતો હતો, જેની પાસેથી પોલીસે એલોપેથિક દવાનો જથ્થો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી 12 કલાકે પ્રાપ્ત થઈ હતી.
વ્યારા તાલુકાના પાનવાડી ગામ ખાતે આવેલ મહાકાળી માતાજીના મંદિરની સાલગીરીમાં ભક્તો ઉમટ્યા. વ્યારા તાલુકાના પાનવાડી ખાતે આવેલ મહાકાળી માતાજીના મંદિરની સાલગીરી યોજાઈ હતી, જ્યાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. ચૈત્રી નવરાત્રીના ચોથું નોરતું હોવાથી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો, જે બાબતની વિગત 2 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા કલેક્ટરને દક્ષિણ ગુજરાત સુગર કામદાર યુનિયન દ્વારા લેખિત અરજી કરી. તાપી જિલ્લા કલેક્ટરને આજે દક્ષિણ ગુજરાત સુગર કામદાર યુનિયન દ્વારા એક લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં નામદાર હાઈકોર્ટના ચુકાદા મુજબ કામદારોના વ્યાજની રકમ ચૂકવણા કરવામાં આવે સહિતની અલગ અલગ માંગ સાથે રજૂઆત કરાઈ હતી, જેમાં યુનિયનના પ્રમુખ સહિત આગેવાનો જોડાયા હતા. જે બાબતની માહિતી સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા સેવા સદન ખાતે રાજ્ય કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરની હાજરીમાં રાજ્ય કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણનો કાર્યક્રમ મુખ્યમંત્રીની ઓનલાઈન હાજરીમાં યોજાયો હતો, જેની માહિતી આજે રોજ 2 વાગ્યાની આસપાસ મળી હતી, જેમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા અને જેમાં અરજદારોના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો હતો. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.